જય મુરલીધર, જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, હવે હકુ લુખાની ફાટી રહી છે. સાયબર ક્રાઇમનો ફોન પહોંચી ગયો છે, એટલે એણે કરણભાઈ સાથળિયાને લાઇનમાં લીધા અને લાઇનમાં લઈને આપણે તો એની સાથે બોલીએ એવો વગત નથી રહ્યો. સામે હોય ને તો એક ઢીકે હા કાઢી નાખું, પણ હવે દૂર પડે છે એટલે આપણાથી કાંઈ થઈ રહે નહીં. નકર બેન દીકરીને મા વિશે કેમ બોલાય ને એની છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી છું. પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ કે કરણભાઈ વચ્ચે પડ્યા હતા, પણ છતાંય હું મારાથી રહેવાનું નહીં એટલે બે શબ્દ કહી ગયો છું અને લુખો એની ફાટી રહી છે. તો આ હકુ લુખો હવે શું બોલે છે સાંભળો.
હલો.
આવા હલકા પાત્રનો ચહેરો દિલ આમ ક્યાં દેખાડો હો?
એટલે એને કઈ કામ હતું તમારું વિડીયો
અરે માએ ઘાલો પરો કામ ને કાંઈ આપણે મતલબ નથી. હવે એને કોઈ બાકી જ નથી રાખી.
એ બી.
જાણ્યા જોયા વગરને ડફોડાવેલા કરી નાખ્યા રાત દી સુધી. બેનને નમેલી, દીકરીને નમેલી, માને નમેલી, બાયડીને નમેલી, જેનું જોઈ એનું આડે આવે એમ બોલ્યા રાખ્યું છે.
હા,
તો હવે એ ભોગવશે, હવે એ ભોગવશે.
એને એમ નહીં, એને કામ હતું તમારું.
હા,
હલો.
આપણે વાત એનાથી કરવાથી કોઈ મતલબ નથી. હકો કઈ જ્ઞાતિનો છે એ જ નક્કી નથી થતું.
પણ એમ નહીં યાર, તમે મારી વાત સાંભળો, કોક કંઈક વસ્તુ મોનોપોલી આપણે જાણવાની હોય કે હું શું કહેવા માંગે છે તો તમે ફોન કાપી નાખ્યો.
હા તો લ્યો લાઈનમાં લ્યો,
હા,
એને પાછો ચોક કરતો, ગાળ બોલતો નહીં, નકર હાથમી પેઢીની વાણી.
ના હું તમે મારા ફેમિલી મારી વાત સાંભળો તમે.
લાઈનમાં લેવાનું ફેમિલી છે બધા.
આપણે એને કહી દીધું કે મારો ફેમિલી સાથે છે, ગાળ બોલતો નહીં, નકર હાથમી પેઢીની આણીશ, એની હાથમી માં સુધી.
ચાલુ રાખો, ચાલુ રાખો.
સલીમ ક્યાં દે ને ઓય
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે.
સાહેબ.
કૃપા કરીને લાઇન પર રહો. આપ जिस व्यक्ति से बात कर रहे हैं।
હલો.
હાલો
હા, જો હું કહું છું, હું મારા ઘરે છું અને મારા ફોન સ્પીકર છે. મારા ઘરવાળી તો એ તો વાંધો ન, પણ મારી છોકરીઓને એવું હોય ને તો મજા ન આવે. બોલો હવે એકબીજા. હાલો હલો,
હાલો, હા બોલો.
બોલો અકુ મામા બોલો.
એટલે આને ખાલી રેકોર્ડિંગ જ કરવા છે એમ.
એને
તમારે
રેકોર્ડિંગ નો તો શોખ તારે હે ભાઈ, મારે નથી. એ જેના જોઈએ ને.
મારે ક્યાં પૈસા કમાવા છે ભાઈ?
હવે મને મૂકીને હવે વસંત ચાવડાની પાછળ પડ્યો છો. વસંત ચાવડાએ તમે ક્યાં હારી કરી હતી?
એટલે આને હવે વસંત ચાવડા ને વસંત ચાવડાએ જે કર્યું એ બરાબર છે. વસંત ચાવડાનો મુદ્દો એ તારે હું કામ?
વસંત ચાવડા હાચો હે, બોલ, એના મુદ્દામાં હાચો હે વસંત ચાવડા, એને મુદ્દે હાચો હે. તું હરી કરવા વચ્ચે કેમ આવ્યો એમાં?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એટલે એક મિનિટ, એક મિનિટ. વસંતભાઈ ચાવડાને સાઈડમાં રાખી દો. તમારા બેયની શું મેં એમને હું એ જ કહું છું કે એ લોકોનું જે કંઈ હોય તમારા બેયની શું મેટર છે એ કયો.
તો શેના મુદ્દે મને અત્યારે ફોન કરાયો હે?
હાલો.
મારી બાયડીને એને દલિત પાડો વાળો કહે છે કે આવે છે, એ આ લઈ આવી છે પ્રૂફ, એટલે આપણો પ્રશ્ન સોલ્વ.
હમ
બરોબર ને? મારા ગુજરાતની અંદર મારા 48 ગામમાં કોઈ નહીં કે બારી નીકળી છે ને તો નીચું જોઈને હાલીએ છે ને એ નાગીનો એમ કે
તે એક કામ કર ભાઈ, એક કામ કર, તે મારી મા બેન ને વેશ્યા કીધી ને એ પ્રૂફ લઈ આય.
એ વેશ્યા જ કીધી છે.
એટલે હે
કોઈ આવ્યો તો દલિત પાડો વાળો આવ્યો તો એમ નથી કીધું. ઓલા મુસલમાન તારા ભેગો દાઢી ફરે તારી માં કરે તો એવો શબ્દ મેં નથી વાપર્યો.
હું કીધું? હું છું?
ઓલો મુસલમાન તારા ભેગો દાઢી વાળો ફરેલો ને એ તારી માં જોડે આવ્યો તો એવો શબ્દ મેં નથી વાપર્યો.
હા હા,
અને તે એવા શબ્દ વાપર્યા છે ઓલો દલિત આવે છે, કયો દલિત નામ દે, ફોન કયો હોય દે, એવો પ્રૂફ તો જોઈએ ને.
તું એટલે વેશ્યા એટલે એનો મતલબ શું થાય તને ખબર છે?
તો પ્રૂફ વગર સત્ય કયું? તું એમ કહેશો કે સત્યનો સાથ, સત્ય કેને કહેવાય
એમ ના, તું વેશ્યા એટલે શું થાય? વેશ્યા એટલે શું થાય તને ખબર પડે ને?
એ મને બધી ખબર પડે, પણ તે જે કીધું કે સત્યનો સાથ એક જ નામ, સત્ય શું સાબિત છે?
સત્ય ઈ જ કે તને નથી ખબર પડતી, તને બુદ્ધિ ઓછી છે.
એ સત્ય તે દીધું હે ને, તો પૂરું કરી દે. હવે સાયબર ક્રાઇમમાં તેડા તૈયાર છે તારા, તમ તારે ટેન્શન ના લે.
અરે કર નહીં, જે કરતો એવા તો હું જાવ ના આવું, તને નથી ખબર હતી.
હા તે જઈને આવીશ તો હવે તને છોડાવવા આવશે એ જોઈશું આપણે.
એ સાયબર ક્રાઇમમાં હું તે એલા અમને એવા પોલીસ સ્ટેશન ના પગથિયા નથી ચડતા આવડતું અને તારામાં તેવડ નથી.
અમે ઓરિજિનલ સિંહ ઓરિજિનલ તારા હામાં આવીએ, તને ખબર પડે તારી ગાર્ડમાંથી પાણી નીકળે આફુરું, પણ અમે ના આવીએ કેમ કે આ ખદડે હામાં જઈને હું
એ મારો એ ઘંટાનો તું આયર છો, તું હું બાયલો છો,
એટલે એમ નહીં,
મતલબ.
તું બાયલો છો.
તમારે આ બધી વસ્તુ માટે મને આમાં ઇન્વોલ્વ કર્યો છે કે તમારે કોઈ મેઇન મુદ્દાની વાત છે?
કરણભાઈ
આવું તો તમે
એટલે આને
મારી વાત
એકબીજા ફોન
નથી ખબર પડતી
સાંભળો, મારી વાત
કરીને
ભાઈ.
સાંભળો.
બધું બોલી શકતા હોય. હવે મેઇન મુદ્દાની વાત હોય એ કયો હોય તો કરો.
ઇતિહાસ બોલે છે જોગીદાસ ખુમણે મરચા આજ્યા હતા, આળબ કરપડો એમને એમ કે છે નનામીએ ચડ્યો તો આ એનો વંશ છે. આ બેન દીકરીની ઇજ્જત ઉડાડવા વાળો આ ભડવો કહેવાય, હારો ન કહેવાય.
આ છે ને આ રેકોર્ડિંગ એને મળી ગયું ને એટલે આ રેકોર્ડિંગ એ ચડાવશે, સમજાઈ ગયું?
હા તો ભાઈ એ ભાઈ જો આમાં તમારી પર્સનલ મેટર હોય ને એ વસ્તુ કરો.
હા તું તો ગમે એનું આ વચન ચાવડાનું કાંઈ તારા કણે નતું, એટલે વચન ચાવડાનો વિરોધમાં આવ્યો. તને બીજું કાંઈ જડ્યું?
અરે વસંત ચાવડા બોલ્યો એટલે અમે કીધું અમારા દરબારોને બોલ્યો એટલે.
શું બોલ્યો વચન ચાવડા? તો બોલ્યો 2 મહિને પહેલા, હવે કેમ તને આજ હાથમાં આવ્યો?
હા તો ઈ તો એલા તને કાંઈ ખબર હોય નહીં, એમ નામ હાલી મળ્યો છે, કઈ બુદ્ધિ તારી વાપરે લહણ ખાઈને.
બધા પુરાવા પેનડ્રાઈવ ભરાય અને સાયબર ક્રાઇમમાં પહોંચી ગયા હે.
એટલે હવે તમે હું શું કહું છું કે કઈ તમારી એકબીજાની કઈ મેટર હોય એ બતાવો.
તું એનો જવાબ દેવા તૈયાર રહેજે હો લુખેશ.
ચલો ચલો ચલો, આમાં તમે એકબીજા બોલ્યા રાખો ને એ મન નો ગમે. જય માતાજી.
હા બોલો, આજે બોલો.